Mallika from mid day. તારે જાણવું છે ને મેં એવોર્ડ પાછો કેમ આપી દીધો? ક્યાંથી શરૂ કરું? મારા લગ્ન જીવનથી ચાલુ કરું. દિનેશ સાથે લગ્ન થયા દસેક વર્ષ થયા હશે. બધાનું લગ્ન જીવન શરૂઆતમાં તો કેટલું રોમાંચક હોય, પણ મારી બાબતમાં એવું નહોતું. કાંઈ પણ ચર્ચા કરવી હોય, નિર્ણયો લેવાના હોય તો મારે તો કંઈ બોલવાનું જ નહીં, બધી ચર્ચા બંધ બારણે. મને થતું હું ઘરની વ્યક્તિ છું કે પરાઈ વ્યક્તિ છું? હું બધાને અપનાવવા તૈયાર હતી, પણ મને અપનાવવા કોઈ તૈયાર નહોતું. અને દિનેશને તો છે ને મારા સુંદર દેહનું જ બહુ આકર્ષણ હતું. તને કહું મલ્લિકા, ભલે હું અત્યારે આટલી સુંદર ન હોઉં, પણ ત્યારે ખરેખર હું બહુ સુંદર હતી. મને એ કે મલ્લિકા, આપણે ડાર્લિંગ કોને કહીએ? હા, પોતાની પ્રિય વ્યક્તિને, બરાબર ને? પણ ખબર નહીં મને ડાર્લિંગ શબ્દ પ્રત્યે બહુ સખત ચીડ છે. સમાજમાં પોતાની પત્નીને નીચી બતાડવાની એક પણ તક જતી ન કરનાર પતિ જ્યારે શારીરિક ઈચ્છા પૂર્તિ માટે આવે ત્યારે આ સંબોધન વાપરતો હતો. હું પણ છેલ્લે મશીનની જેમ હવાલે થઈ જતી હતી. મને એમ થતું સમાજમાં આવી હાલત કેટલી સ્ત્રીઓની હશે. એમ કરતાં કરતાં વર્ષો ગયા. ધીરે ધીરે મારી બધી વ્યથા, સંવેદના કાગળ ઉપર લખવાનું ચાલુ થયું. અરે એમાંથી નાની નાની વાર્તાઓ રચાવા લાગી. વાર્તા પછી વાર્તા સંગ્રહ બન્યો, નવલકથા બની. હું બહુ ખુશ થતી હતી. મારી એક વાર્તા અખબારમાં પ્રકાશિત થઈ. ધીરે ધીરે હું કોઈ પણ સમારોહમાં જાઉં તો હું પ્રશંસકોથી ઘેરાયેલી રહેવા લાગી. સાહિત્યની દુનિયામાં મારું એક અલગ નામ છે એવું થવા લાગ્યું. એમ કરતાં કરતાં એક દિવસ એક ફિલ્મ નિર્માતા, તું ઓળખતી હોઈશ, ભરતકુમાર, હા, એમનો ફોન આવ્યો. મને કહે, ગાર્ગીબેન, તમારી નવલકથા મેં વાંચી. નિર્માતા તરીકે મને એમ થાય છે કે હું એમાંથી એક પિક્ચર બનાવું, જો તમે પરમિશન આપો તો. અરે મનમાં ને મનમાં હું તો બહુ જ ખુશ થઈ ગઈ. મેં કહ્યું, પણ મારી એક શરત, જો વાર્તાનું મૂળ તત્વ અકબંધ રાખો તો. પછી તો તમે બધા જાણો છો, ફિલ્મ બની, ફિલ્મ સુપર ડુપર હિટ ગઈ, ફિલ્મને આટલા બધા એવોર્ડ્સ મળ્યા, મને પણ બેસ્ટ લેખિકા તરીકે એવોર્ડ મળ્યો. આ મારા માટે બહુ ખુશીની ક્ષણો હતી. એવોર્ડ લેવા સમારોહમાં ગઈ. નીકળતી વખતે મને થયું ફિલ્મ નિર્માતાને મળીને નીકળું. ત્યાં જઈને જોયું ફિલ્મ નિર્માતા કોઈ જોડે વાતો કરી રહ્યા હતા. કહી રહ્યા હતા, જોયું સ્ત્રીઓ પાસેથી કામ કઢાવવું કેટલું સહેલું છે. સ્ત્રીઓ મહેનતુ હોય, પાછી ઈમાનદાર પણ હોય. હવે જોજે હું મારી આના પછીની પિક્ચરમાં ગાર્ગી પાસેથી બહુ ઓછા પૈસામાં કામ કઢાવી લઈશ. આ સાંભળી મારા પગ ત્યાં જ ખોડાઈ ગયા. મને થયું પાછું અહીંયા પણ શોષણ. નીચેથી ઉપર સુધી એકદમ શરીરમાં ઝાડ લાગી ગઈ. માંડ માંડ દુખી મને ઘરે પહોંચી. ઘરે પહોંચી રૂમમાં બેઠી, હજી તો જરાવાર થઈ તો પતિદેવ આવી ગયા. ડાર્લિંગ, એ જ વાસના ભર્યો ટોન. મારાથી બોલાઈ ગયું, don't touch me.
આ સાંભળી દિનેશનો અહંકાર એકદમ ફૂફાડા મારતો બેઠો થઈ ગયો. મને કહે, સાલી બૈરાની જાત, તને તો શું, તારી ડેડ બોડીને પણ આના પછી ક્યારેય ટચ નહીં કરું. એક તો મન ડહોળાયેલું હતું, આ બધું થવાથી હજી વધારે ડહોળાઈ ગયું. એકદમ દુઃખી. આટલા બધા વિચારો મનમાં વહેતા હતા, સવાલો ઉઠતા હતા, એક પણ સવાલનો જવાબ મારી પાસે નહોતો. મનમાં આટલા આંસુઓ હતા, પણ આંખો કોરી ધાકોર. આમ કરતા કરતા આખી રાત પસાર થઈ ગઈ. સવારે બારીમાંથી સૂર્યકિરણનું તેજ આવ્યું. મારી અંદર પણ પ્રકાશનો એક પુંજ ઉઠ્યો. એ પ્રકાશ મારા શરીરના રોમ રોમમાં ફરી વળ્યો. ત્યારે મને સમજાયું કે શાશ્વત આનંદ જો ક્યાંય છે મલ્લિકા, તો એ મારી ભીતર જ હતો. ત્યારે જ મને લાગ્યું કે એવોર્ડની કોઈ જરૂરત આનંદ માટે નથી. સવારે આખી દુનિયા પોતાની ઘટમાળમાં વ્યસ્ત હતી, પણ હું મારી નિજી દુનિયામાં મસ્ત હતી અને મેં એવોર્ડ પાછો આપી દીધો.